ગમે તે થાય પણ આજે ખેમાના અંગાથી જઈએ અને પૈસા તો પૈસા મુવા પણ ડખલા તો મટક. આ સરપંચના ઘેરથી આવી જાય તો બધાને શાંતિ થઈ જાય. અને આ કિડનેપર આવા તો છે હસી તે ઉપાડી જાય અને બોધી નાખ્યો છે ને કોક કોઈ સમજણ પડતી નહીં. આ કિડનેપર હું હોય એ જ. આ તો હાથમાં આવી જાય ને તો એવાના લમણા તોડી નાખશે. કિડનેપર હોય કે જે હોય આ બાજુ હમણાં ખબર છે ઈવાને. હા, દોડાય દોડાય હા કાઢ નાખ્યો છે. એકેય દાડો નવરા રવા નહીં દેતા. આજે કી હોય ખોળવા જઈએ ને ચો ખોળવા જઈએ ને.
બાબુજી, અત્યારે ચાય નહીં પીધો, પાણી એ પીધું નહીં. પકડજો પૈસા.
લાખ
પૈસા તમારા પાસે રાખો, મારું મગજ કોમ હાલતું નહીં.
કશું વાંધો નહીં, પણ ખેમા વગર શું જવું એમને આમ ખેમો
જોજો બાબુજી, કોઈને કોઈ પડી છે?
એમ તો વાત છે. આ ખેમો આવે ને બેહજો તમે શાંતિથી બેહો.
આ તો આપણા ઘર જ છે એટલે સમય આવશે તો. આ શાંતિનો બેહવાનો ટાઈમ છે.
અને શાંતિનો ટાઈમ નહીં પણ અમુક સમય શાંતિથી બેહવું પડે. અને અમુક સાચો સમય આવી ગયો છે. સમય વગર કશું થતું નહીં અને એ સમય અમે આવ્યો છે એટલે આ સમય બધું થઈ જશે. ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
અરે હું ચિંતા ના કરા, આખી રાત ઊંઘ નહીં આવતી.
એટલે ચિંતા થાય પણ વધારે પડતી ચિંતા કરવાની જરૂર નહીં.
બાબુજી, જમીન વેચી મારું પણ ડોશી લાયા ઘર રવાનો નહીં હું.
ચિંતા કરશો ને જમીન નહીં વેચવી પડે, આટલામાં કોમ થઈ જશે.
અને આ જે થયું છે ને બાબુજી, આ દાગીનો આના લીધા જ થયું છે પાછું.
પણ હું કહેતો તો કે આ બધા ઠાઠ કરવાની કોઈ જરૂર નહીં.
વિના નથી પાડી.
તણ પછી
તમે એ દાડો તો કહેતા હતા કે વિવો પહેરીને જવું પડે ને આજ પાછા ફરી ગયા.
હોય ઘરમાં વલ્લી કુસ્તી કરતી હોય ને ઠાઠ કેટલા કરવાના હોનાના દાગીના.
બાબુજી, એ દાડા ખરા ને મારું નતું માન્યું તમે. એ દાડા તો પૈસા આલતા હતા દાગીના લેવા.
એટલે સરપંચ ઓમાં શું હોય ખબર? એક બાળ હટ અને એક સ્ત્રી હટ, ઓને કોઈ પહોંચી ના શકે જે આ બે.
પણ અત્યારે શું થયું?
એટલે એવાનું જ વેઠવાના આવ્યું કે નહીં તમારા ઘેરથી?
અત્યારે ગામમાં મોઢું નહીં કાઢી શકતો હું.
અત્યારે વડીલો કહેતા હોય ને જે એનો છોકરોને કે ભાઈ આ ના કરાય તો એની હઠ ના પકડાય. વડીલો સાચા માટે જ કહેતા હોય. અને ઘરમાં જે સ્ત્રીને કહેતા હોય ને કે આ ખોટું છે, આ નહીં કરવું, એ સાચા માટે જ હોય. પણ સ્ત્રી એ ના સમજે કે એનું છોકરું એ ના સમજે, અને ના સમજે એટલે પડખાડા સમજો
અત્યારે અમને ઊંઘ નહીં આવતી લે.
થઈ ગયો કિડનેપ. એ તો કિડનેપ થઈ ગયો છે, પણ હોય આપણો હું ખાવું ને હું પીવું ને હું મેલવું એની ચિંતાઓ છે.
બાબુજી, હું તો એમ કહું છું, એ હાલત હું છે, આપણે તો ખાલી વાતો જ કરીએ છીએ.
ખાલી એક દાડો ઠાઠ કરવા માટે લોકોને દાગીના બતાવવા માટે કેટલું ભોગવવું પડે છે.
જિંદગી પટી જહા.
તાણે પછી
સોમલા, હું શું કહું છું, આ જતા રહ્યા કહું શિખર દેખાતા નહીં દે.
એટલે શિખર હું ઘેર જઈને આવ્યો આના પાને.
અમે જતા રહ્યા છીએ તો મજા નહીં આવે પાછી.
મજા લે સમ મજા ના આવે.
અરે હારી હારી હોટલોમાં ખાવાનું નહીં આપણા તાન પછી તાન
એ વાત તો સાચી, ટાઈમસર નાસ્તો મરી જાય, હારી હોટલમાં ખાવાનું અને રખડીને પાછા પાછા.
અને બંધન થઈ જાય કે પાછું.
હા, હમણાં આવું ચાલે રે ને રખડવાનું, અને ના જરૂર તો સારું.
સોમલા તે કીધી એ વાત સાચી છે.
હા
હમણાં અઠવાડિયું 10 દાડા ના જરૂર ને તો આ શિયાળાનું બંધન થઈ જાય અને હારી હારી હોટલમાં ખાવા થાય.
હા હા, એમ તો કેવું છું, પછી જરી જતો વાંધો નહીં, એટલી ઘર તો આપણે બંધન થઈ જાય કે આપણું.
પછી તો હક જરી જતો આપણને શું વાંધો છે? ઈવન ઘરનું લ્યો
અરે આપણે કે જતા રે નહીં ગયા, અમુ વાંધો નહીં, અમુ મજા આવશે.
અમુ વાંધો નહીં.
બાબુજી જોજો, હજી મુહૂર્ત આવી ગયો છે, હજી પાહવન ના આવ્યો નહીં લ્યો.
આમાં હું કરવાનું કહો, કોઈને ચિંતા જ નહીં.
બાબુજી આજ તો ખરા ગમે તે થઈ જાય રાત પર, પણ કામ કર્યા પછી પેલા પાછું નહીં આવવાનું.
જો તમે બધા જે કરો એ બરોબર, બાકી કિડનેપ કરવા વાળો જો મારા હાથમાં આવ્યો ને તો એના દોત હું પાડી નાખ્યો.
અરે
બાબુજી ખાલી એક વખત દેખાઈ જાય ને તો એનું સઠ્ઠીનું ધાવણ યાદ આવી જાય ને.
આજે દેખાઈ જોત પણ તમે એક વસ્તુ કરીને નહીં આયા.
એટલે એક વસ્તુ લે જીવણિયા,
ઘેરસી
ચોલ્લા બોલ્લા કરીને આવવું પડે કે
એટલે કોઈ મારી જોન જાય છે અરે?
હારું કોમ કેવાય ચોલ્લો તો.
અરે અરે હારું કોમ છે?
તાણે વાત કરો છો તે
એ જીવનિયા ખબર પડે છે કે નહીં ચોલ્લાની વાતો કર.
સકલ નું કે
આ તો હું મોટું કામ કરવા નીકળ્યા છીએ, કોઈ તારા બાપની જોનમાં નહીં જવાનું તે ચોલ્લા કરવાના છે.
એટલે કોઈ આ મુહૂર્ત જોઈને નહીં રે કરવાનું.
બાબુજી એવું નહીં, પણ ચોલ્લો કરેલો હોય તો સારું લાગે.
એ જીવન.
ના હોય તો તું કારું ટીલું કરતો હોય, મને નજર ના લાગે.
અરે બોલ, ઓવા
સારું હેડો, હું બેહર્યા વગર લઈ આવીએ, તમારા ડોશી લઈ આવીએ.
શું કરે લે લે?
હજી મેન માણસ આવ્યો નહીં,
એટલે તને ખબર છે આ પૈસા શું આલવાના છે?
મને ખબર છે કે કિડનેપ કર્યો છે ને એને પૈસા આલી લઈ પાછો આવવાનું.
એટલે તું ઓળખે છે ને?
ના ઓળખતો નહીં.
તો પછી પંચાયત શું કા કરે છે પેલા પેલા?
પણ ખેમલા બોલી આવ ને પાછું
એને ખબર નહીં કોઈ?
એ નહીં આવે.
જલ્દી, એમ નહીં જલ્દી હેડેક કવાય, તાને
કાલ નહીં કીધું ને?
કારણ
એ
કંટાળો આવે હોય.
પછી
સોમલા બધા ડાપણ કરવાનું ભૂલી જો લે. હો
સરપંચ હું કહું છું, આમ તો હોગવા વહેલા નીકળી જવું પડે, પછી ખાવાના ના રહીએ કે હોગવાના ના રહીએ એવું થાય.
હા વાત આજે પછી યાર એવું થાય ને પેટમાં,
ખાવાનો ટાઈમ થઈ જાય કા.
જોયું ને બાબુજી,
એટલે તમે હોગવા આવો છો કે ખાવા આવો છો?
એટલે સરપંચ
ટાઈમ થાય એટલે ખાવું તો પર જ કે તાર.
હજી ઘણો ટાઈમ છે, તું તાર ખાતો આય નાતો આય જા.
હા
કર આ માણસો શો નાહી જાય એ જ ખબર પડતી નહીં. અને હાલ તો કઈ જોતો કે શાંતિથી ઘેર બેહો, હું નહીં જોઈને હમણાં હાલ પેલા ફોન આવે તરત જ હું આવું છું. હું જોડે મારા ઘર જ ના હોય, ઈવાન મારા પાછળ પાછળ ફરવાનું હોય કે મારા ઈવાન શેડી શેડી ફરવાનું હોય. આ તો સેવા માણસો છે, પછી કંટાળી ગયો હું તો. આખો દાડો લોકોના ફોન આવે મારા જવાબ આલવાના. જોક બધા તૈયાર થઈ થઈને એકણ અહીં બેસી જશે.
એટલે ખેમા હમાયું કરું કે હું હજી ઢોલ લઈને?
અરે
હોમૈયું કરવાની કોઈ જરૂર નહીં. તમારે જગ્યા છોડવાની સીધી. મેં તમને કીધું તું ખરા, તમે ઘેર બેહો, પેલા ફોન આવે તરત જ હું તમને લેવા આવું છું.
અલે આવું કોમ ઘેર બેસી રહું?
એ
ઘેર બેહી રહું.
એટલે બાબુજી મારે તમારે શેરી શેરી ફરવાનું.
ખેમા ઘેર ઓય સીધા આયા ને અમે ચોકડીથી આવે આવે સીધા જો જવાનું હોય નીકળી જઈએ. એટલે અરે ને અરે તો પેટી છે.
પેલી પેટી તૈયાર કરી
આમાં ખેમા
લાવ.
એ ખેમા પડી જશે.
ના ના, તો ચિંતા કરવાની જરૂર નહીં.
ખેમા એ પૈસાની જરૂર નહીં કે પેટીની જરૂર નહીં,
એટલે જીવણીયા તારની જરૂર છે લ્યા.
અરે હથિયારની જરૂર છે. ઈકણ તો ખાલી ઓમ કરીને આમ ખડાવશે ને એટલે ફટ લઈને તમારે ડોશી ના લીધે હું
એ બરોબર છે, બરોબર.
એ બુદ્ધિ વગરના સોનો મોનો ઘેર બટેકો કાપવા લઈ જાય તો મજા આવશે.
એ ખેમા પૈસા પાછા દે સરપંચ,
હટો ચાલો, એ તવાળ કરતી હાથ ગણા તેજ હોય.
પણ હથિયાર લઈને આવ્યો
એ અત્યારે ચપ્પોના જમાના જતા રહ્યા, અમુક બંદૂકોના જમાના આયા.
તો મેલી દેવાનું.
વાત કરો છો તે આ ચપ્પુ તો હાથમાં હાથમાં રહે.
જીવણિયા તારો દાવ ખરો ને, અમે અવરોધ પડે છે એટલે મારી ડોશી કોઈ ખોઈ નહીં નાખવાની.
આમ
પૈસા મારા જોઈશે તારા.
એ
અમે ખોવાઈ જ જશે,
આપડો.
તમે શરમ વગરના છો બધા હોય.
પણ બાબુજી આ બધો નાટક છો કરવાનો આવશે?
હોભળો મારી વાત હોભળ ખેમા, આમાં કોઈ પૈસાની ગણતરી સજ નહીં. પૈસા ગમે તેટલા થાય સરપંચના ઘેરથી જોવું, બરોબર?
બસ હાલવા
એટલે હથિયારનો નાટક કરવાનો આવતો
કશો વાંધો નહીં.
ખેમા ચિંતા કરે જમીન વેચી મારીશું પણ ડોશી લાયા ઘર મેલવાની નહીં આપડા.
નહીં. હા
તું વધારો
તમારા ડોશી રહ્યો ને એ આ હોજ પડતા પડતા સુખ શાંતિ તમારા પાસે આવી જાય, પછી બીજું કોઈ અમુક ટાઈમ છે ઓછો અને મારા ફટોફટ જવું પડશે, બરોબર?
બસ તાન. એટલે નહીં જોયા, આઈએ જ છે ને શેરી શેરી.
કોઈ પાછા નહીં વળી ગયા.
તમે બધા શોકર હેડ્યા એટલે કોઈ આ સરપંચની ઝોન લઈને નહીં જવાનું તે શેરી
લ્યો
સમજો કે અરે લેવા જઈએ છીએ સમ.
ખુદરું ખુદરું કરતા આવી ગયા બધાએ.
પણ સરપંચની ડોશીની તો જોન સકા.
એ બુદ્ધિ વગરના ઈ કણિયા પેલા ના પાડી શકે, કોઈને લઈને આવતા ના, એકલા આવજો, શરમ જેવું કોઈ શકે નહીં
અને તને કોઈ હા ના થાય તો તને
તને. એટલે ઈ કણિયા કોઈ કોઈની ઝોનમાં નહીં જવાનું.
જો ખેમા એકલા ના જવાય, એક થી ભલા બે, આપણે બે જઈએ.
હા વાત સાચી કરી.
તને કોઈ હા ના થાય તો હું તો હંગાત રહ્યો.
અલ્યા ખેમલા અમે બે છીએ ને એ બોડીગાર્ડ નહીં દેખાતા તને?
હા ના ને
અને આ તો પૈસાનો જોખમ છે પાછો.
અલ્યા જોખમ તો છે, પણ તમારામાં બોડીગાર્ડ દેખાય છે? મુઠ્ઠી અટકો છે પાછો બોડીગાર્ડ થવા નીકળ્યો છે.
એટલે નહીં દેખાતો નહીં.
અને તમારે 70 વર્ષે આરામ કરવાની જરૂર છે, કોઈ કોઈના બોડીગાર્ડ જેવા નહીં લાગતા. અને આ ખેમો રહ્યો ને એ એકલા 10 જણા હોય ને તો પોકી વાળા એવો છે.
અલ્યા
શું કેવું સરપંચ? લ્યો હવે જો મારા બોડીગાર્ડ છે આર્યા, કોઈની જરૂર નહીં બાબુજી.
એટલે ખેમા અમારે નહીં આવવાનું, અમારે નહીં આવવાનું.
પેલા હોમાંથી ચોખવટ બંધ ના પાડી છે કે કોઈ હંગાતી માણસ લાવતા નહીં કે પોલીસની જોણ કરતા નહીં.
તારા કહેવાનો મતલબ કે ડોહલો કોઈ નહીં કરી એમ?
તારે ઉપરથી મારા તમારે પટ્ટી મેલી ઘેર આવું, તમારા હાથે બાર આવું.
તો અમે બે છીએ ને.
એટલે જીવણીયા તારા મોચે મેં આલુ પહેરાવાનું હલે.
એ
અરે ભેરાવાનું છે
નકા લ્યો એક કામ કરો, ના હોય તો તમે બધા લઈને જો અને પેલા ડોશીમાં લઈને આવો તો.
એ ખેમા
તારે
બાફીને બાફીને
સરપંચ. લ્યો
હાલ દેજે.
ના નહીં પાડી તને, એટલે કોઈ મારી ધોન નહીં જતી આરે.
પેલા ને પેલા તૈયાર રહેશે. ઉપર ઘેર જતું હેડ નેકળ
નીકળો.
અરે બાબુજી એ તો કોઈ જેવા તેવા માણસોનું કામ નહીં, એ તો કાઠી સાથી વાળા માણસોનું કામ છે, જોખમ છે ભરપૂર.
લે, તું એ જતું હેડ નેકળ આમ.
હમણાં ગોળી મારી ઉડાડી મેલે તો આ તો જળી એના.
આ જીવણિયા, આ ખેમલો સેવો મોન જ છે.
પૈસા એટલે એકલો જવાનું કે આમ તો એના પાન ના હોય ને, સોમાકા પાન પૈસા હોય ને તે કે સોમાકાકા આપણે બે. અને અત્યારે શું આમ સણકા કરે છે?
કશો વાંધો નહીં, એને એકલા જવાનું તું હોક જ જો. અમુ હું ચિંતા, આમ ના હોય તો ઘેર જઈ
એટલે પણ ખાવાનો ટાઈમ છે ત્યાં આમ તો હોટલમાં ના ખાઈ લ્યો.
અમે ઘેર ખાઈ લેવાનું, શીસડી બીસડી વઘારીને હેડો ને. અમે ટાઈમ થઈ ગયો થોડું.
ના હોય તો મેં બટાકાનું શાકનો રોટલો બનાવી દઉં તા.
જો બાબુજી, આ વણ ફોનો ડફણો લઈ જવો એના કરતી ઈકણ હેરાન થવું એના કરતી ના લઈ જવો. હારો
એ ખેમા, તને એકલા ના મોકલાય હો, કોઈ મારી નાખત તો. અત્યારે ખતરનાક માણસો હોય.
મારી ભાભી માટે હું મરી ગયો તો બાબુજી મને ચિંતા નહીં, પણ મારા સરપંચના ઘેરથી હું લાયા વગર નહીં મેલું.
એ ના ખેમા, એવું નહીં ચાલે. જો અમે છે ને બે જણા આવવાના એટલે આવવાના જ.
એટલે તમારે આબુ જ થઈ, તમે ઘર ધણી છો, મારા તમને છે ના પાડવી, કશો વાંધો નહીં.
ઓવ,
પણ મારી વાત સાંભળો, ઈ કણીઓ તમે આવો ને તો એવું સમજી લેજો કે જાણે ખેમા અંગાથી તમે આયા જ નહીં.
ના સમજજે ખેમા, ના સમજજે.
તમારે એવું જ રાખવાનું કે અમે એકણ છીએ જ નહીં. અમારા
બરોબર છે બાબુજી,
અમે બે એવું જ રાખ્યું કે અમે બે અલગ છીએ.
ખેમાને તમે ખરા ને ઓળખતા જ નહીં એવું રાખવાનું. જે જગ્યા કીધી છે ને એ જગ્યા એના 50 માણસો મેકેલા હોય.
હા,
વાત કરો એ થઈને આમ
વાત સાચી કરી બાબુજી. ખબર પડી જાય કે ખેમો લઈને આવ્યો છે મળો તો નહીં પાછી લઈ જાય તો
તારે મને એકલાનું બાબુજી
પાછી લઈ જાય નહીં, એને ખબર પડે કે ખેમો માણસો લઈને આવ્યો છે, મહી નાખ તો
તારે અને મને એકલાને ચોખવટ બંધ કીધું છે કે તમે એકલા જ આવજો. એ થઈને ચીડી વધારાની ફરકન તોય મને ખબર પડી જાય.
ખેમા કોઈને ખબર નહીં પડવા દઈએ.
તમે શાંતિ શાંતિ આવો, હું આગળ નીકળું છું, બરોબર?
સારું. તું નીકળ, અમે તારા શેરી શેરી આવીએ.
કશો વાંધો નહીં.
અને ગમે તેવું કોક કરજો, પણ મારા અંગાથી આવે છે એવું ના થવું જોઈએ, નકર ડોશી ખોઈ બેસો.
ના ખેમા, એ ના થવું જવા. હું કહું છું બાબુજી, ગમે તે પણ જોખમ વાળું કોમ છે.
અને એમ નહીં, આ ખેમો કેટલો હોશિયાર છે, કેટલી બુદ્ધિ વાપરે છે.
ખેમા જેવો તો આપણા ગામમાં જીગર બાજ કોઈ થાય નહીં બાબુજી.
હેડજો એના શેરી શેરી પણ આપણે લાગુ ના જો, ખેમાને ગાતી છીએ.
અરે ના લાગુ જવા બાબુજી, ડોશી મારી જોખમમાં છે.
ભાઈ
હું શિખર છે બાજુ છે એ ખબર પડતી નહીં. ના તો આ બાજુ સાઈડ જોવા દે, કદાચ આ બાજુ હંતાઈ રહ્યા હોય તો હું આનું નક્કી ના રખાય. મને કીધું તું કાઢ લો ખીચર. પમો પમો ના નહીં પાડી કે શેરી શેરી નહીં ફરવાનું. કોઈ કરો છો બાબુજી તમે?
સોના છો સાહેબ,
લ્યો, તમને ખબર છે કે આપણે સાહેબ છે ઓળખતા નહીં એવો નાટક કરશું, પણ ઉપર તો કિડનેપરોના ડ્રોન ફરે છે. વાત કરો છો તે કેમેરા બધાની વાર રાખ.
ઉપર ડોન આવી ગયા પાછા.
એટલે નેચે તો ડોન જોયા હતા, પણ ઉપર જોકન ડોન છે.
ડ્રોન નહીં યાર, ડ્રોન કેમેરો.
અરે ગમે તેવો ડોન હોય કે દાદા હોય, ઉપરથી ભૂઈ નાખે.
પણ ખેમા હોય કોઈ નહીં પડતું.
એક કામ કરો બાબુજી, ના હોય તો લ્યો પૈસા, તમે ડ્રોન ને દાદા બધું કરીને આવો શાંતિથી.
એ ખેમા, એ
ના પેલા મહિના ખબર ને મારો જીવ હાથમાં છે, વાત કરો છો તે ધમકી જેટલી આલે છે મને.
એટલે ખેમા એ આજે ગયા બાનો,
ઓય દબવાનો છે, પણ તમે કઈ શું કરવા તમે જતા રહો, તમે શેટા ફરો.
પણ કોઈ નહીં હોય.
કોઈને તો તમને ખબર છે કોઈ નહીં, પણ એવાની નજર ચારે બાજુ હોય.
કોક આવે, આપણે જવું તું રેલવે સ્ટેશન.
આ બાજુ આ બાજુ આ બાજુ નીકળો.
તમે ચિંતા કરશો નહીં, કોઈને જોણ નહીં કરી, પોલીસની જોણ નહીં કરી, તમારા ગામના માણસોની જોણ નહીં કરી. એકલો જ આવું છું અને પેમેન્ટ આખી પેટી લઈને આવું છું અંગાથી. કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. હમણાં હાલ આવી ગયો જણો, હમણાં હાલ પોકી ગયો. તમે એવું કરો છો?
સાહેબ, રેલવે સ્ટેશન જવું તું.
હું પૂંછડું સાહેબ, સાહેબ આખો દાડો રેલવે સ્ટેશન જવું છે ને, બસ સ્ટેન્ડ જવું છે ને, રિક્ષાના સ્ટેન્ડ ઉપર જવું છે ને. એ તો હું ગોડા છે અને હું એ કોઈ ગોડો છું?
સારું, હેજો પાછા.
ચારે બાજુ ઓર રાખે છે. વાત કરો પછી કિડનેપર નો ફોન આવે છે, લાગુ થઈ જાય છે. હવે મારે કરવાનું
ખેમા હું કિડનેપર ને જોવા નહીં આવતો. ભોણાની મમ્મીનું એક વાત ખાલી મોઢું દેખાઈ જાય ને તો મારા જીવને શાંતિ થઈ જાય.
બધું થઈ જાય. આખે આખો ભોણાના મમ્મી ઘેર આવી જાય. ના નહીં પાડી કે મારા.
બીજું કોઈ નહીં ખેમા, અમારે ચિંતા એ થાય તારા પાસે જોખમ છે. હા
બોલો સાહેબ, બોલો સાહેબ. હા હા, કોઈ નહીં, કોઈ નહીં, હું એકલો જ છું. ના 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 ના, એવું ના કરતા હો. ના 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 સાહેબ, એવું ના કરતા, મરી જાય, મરી જાય. મારા પાસે એ તો બે માગણ છે. લે 10 રૂપિયા, લે 10 રૂપિયા, નીકળવાનું કહો, ભિખારી આયા છે બે. હું એકલો જ છું સાહેબ. જગ્યા છે જ બીજી જગ્યાએ એમાં. સારું સારું કર્યું તમારે જેવું, ખબર પડી જાય બધી. એ આખો દાવ હતો ને આખો પલટી નાખ્યો.
ખબર પડી જાય ખેમા?
આ તો કોઈ જેવા તેવા માણસો નહીં, કિડનેપરો કહેવાય. વાત કરો છો તે પણ છેડી લાગુ તો નતા જ નહીં.
ના એ
ના નહીં પાડી કે પેલી મોશો જેમ ગોળના ઉપર ફરી ફરફર કરશો નહીં. આ ઈયા પાણ મોમીનું મોઢું જોવું છે, ભોણાનું મોઢું જોવું છે.
બાબુજી 20 રૂપિયા ભિખારી સમજીને આલીને જો ખેમો.
20 રૂપિયા. જગ્યા બદલી નાખી.
જોજો બાબુજી આ કહેતો તો કે ડોન ઉપર ફરીશું હો.
ડોન વો રાખી રહ્યા હોય, આ તો ખતરનાક ડોન કેવાય.
વાત સાચી કરી હો, અમે ખતરનાક માણસો થઈ ગયા છે. હાલ નહીં જવું, હું તો કહું છું ખેમાના નજીક નહીં જવું આકલ.
1 કિલોમીટર ખેમો શેટી રહ્યો ને આપણા શેટી રહ્યા દેખાય છે. આઈ જો, આઈ વળ્યો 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 ઓમ.
હા હા, બોલો બોલો, કશો વાંધો નહીં. રેલવે ફાટક ને હાલ 5 મિનિટમાં હાજર થઈ જાઉં છું. ચિંતા કરશો નહીં. કોઈ નતું, એ તો કોઈક બે ભિખારી હતા, મને પૈસા લઈને મોકલી દીધા. તમને એવો શક પડ્યો, બાકી હું તો ચોખ્ખો માણસ જ છું.
અનેક મારી સૈયરે
ચિંતા કરશો નહીં.
એવા આવતા સંતોને લેજો વારણા રે, એવા મનરા માને તો ભક્તિ,
કોક સંતોષ ભજન ગાતા ગાતા જોઈ છે, મને નહીં ખબર શું છે. આઈ ગયો, આઈ ગયો. મંદિર થઈને નીકળતો ને ભક્તોનો સંતોનો ગીતો વાગતો હતા.
એવા મનરા માને તો ભક્તિ કરજો રે.
હા હા, હું ફોન કરું. વિશ્વા નહીં આવતો કહું, આખો દાડો લાગુ લાગુ રહો છો, કોઈ ખબર જેવું પડે છે કે નહીં પડતી?
એટલે હું રેલવેમાં આવવાના
સરપંચ રેલવેમાં નહીં આવવાના. બાબુજી કોક સમજાવો કે તમે ગયેલા છો હું હેડા છો.
તાર તું અરે પાટો ઉપર ફરે હે ને.
એ તો રેલવેના સ્ટેશન ઉપર આવવાનો હતો.
એ ખેમા, અરે મને જપ્પા નહીં દેતા કે મારા ડોશી જોવી છે.
ખેમા મારો જીવ જાય છે.
એક કામ કરજો, વિશ્વ મને લાગે નહીં કશું એટલે તમે
એ ખેમા, એ ખેમા, એ ખેમા, ખેમા, લે કે પકડ કે અમે શેટા જ રહું.
ખેમા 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 ખેમા.
ભાગને ઘડીએ પેલા ડ્રોન કેમેરામાં કી બે ડોહા ચમ આવું છે, ચમ આવું છે કી તાને તમે આખો દાડો લાગુ લાગુ રહો તો દેખો ના.
હા ડોહા કી હે?
લુગડો બદલ લઈએ.
હે બાબુજી, લુગડો બદલવાની કોઈ જરૂર નહીં, પણ શેતારો, બીજું કોઈ નહીં. આ ફોન આવે પાછો. નહીં નહીં, એ તો ભક્તો હતા. ઓ જય ગિરનારી, જય ગિરનારી.
જોયું જોયું કેટલા માણસો ફેલાઈ ગયા છે.
અને આ હોશિયાર કેટલા હસી તે બધું પકડી પાડે છે કે બે જ ડોહા આવું છે. ના તો લુગડો બદલી દે હું.
ના બદલવા નહીં નહીં પણ મમ્મી હોય પછી મને ઓળખાણ આ તો
હેજો ખેમલો, જો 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 પેલો જાય.
આ વખત ખેમાને ખબર પડવી ના જો.
હા બસ બુદ્ધિ વાપરો
ના ના સાહેબ, કોઈ નતું, કશું જ નતું. એવું ના કરતા, એવું કશું કરતા નહીં, ના કામ લોચા પડી જાવ. હા, તમારી પેટી હું કમ્પ્લીટ લઈને આવ્યો છું. હા, જગ્યા ચેન્જ. સારું સારું, તમે નવી જગ્યા હું આવી જાઉં છું.
સરપંચ,
બાબુજી રેલવે ઉપડી નહીં, જગ્યા ચેન્જ ખરો.
જગ્યા ચેન્જ.
હું મેન જગ્યાએ આવી ગયો છું. બસ બસ, આમાં આ છેલ્લા ઓય શું કરો છો તમે? ઓય શેરી શેરી શું કરો? મેન લોકેશન જે છે ને યાદ છે.
હા
ઓ રાખજો, જો આ વખત જગ્યા બદલવાની તો જાણે સમજી લેવાનું માણસ ખોઈ નાખ્યું.
ખેમા મારી વાર રાખવાની જરૂર નહીં, મારી ડોશીની વાર રાખ.
તો પણ તમે મારી એવું કા વાર રાખો છો શેરી શેરી?
નહીં રાખતા તારી ભાઈ ઘરાની શોગન.
વર રાખજો, નકર ડોશીને ખોઈ બેસો. આ છેલ્લો ચાન્સ છે, એટલે લાગુ રહેવાનું ભૂલી દો અને શાંતિ દો, ખૂણામાં બેસી દો.
ઓય
હો વૈકણ જ છું, હું લઈને આવું છું, ચિંતા કરશો નહીં.
સરપંચ, ખેમાની વાત સાચી છે. અમે શેઠ આવી ગયું છે અને નહીં કિડનેપરો તમારા ઘેરથી મહી નાખે તો
અરે બાબુજી આવું હું બોલો હો?
આપણે શેડી શેડી જઈએ તો એવું એ થાય. હોય બેસજો બેસજો.
હા હા, આવી ગયો આવી ગયો. વલ્લો છોકર છે વલ્લો. આવો આવો આવો, આ મોટો વલ્લો રે, ભંડો રે, કર કૂદી જાઓ પેલી બાજુ. કશો વાંધો નહીં. હા, આવી ગયો આવી ગયો. હા હા, તમે કીધું તું એ જગ્યા ઉપર જ છું. હોવો હોવો હોવો. હા હા હા, તળાવ જતું રહ્યું. તળાવના બાજુમાં તો ચણેલો વંડો હતો, એ કૂદી ગયો. એ કૂદીને તો પાછો હું વલ્લા નેચર આવ્યો છું. તમે જે પરફેક્ટ લોકેશન આલ્યું હતું ને એ જગ્યા ઉપર આવી ગયો છું. હોવે, પૈસા લઈને આવ્યો છું અને તમે માણસ લઈને આવ્યા. હે હે હે, કોણ છે તું?
તું કોણ છું? હું કિડનેપર છું.
હા, રોકડા લાયો ને?
રોકડા લાયો? કાઢ.
તું માણસ લાયો?
માણસ પાછળ જ છે.
હા, તો પછી એક કામ કર, તું માણસ લાય, હું પૈસા લઈ દઉં.
પેલા રોકડા.
જલ્દી જલ્દી ગણી લે, કમ્પ્લીટ છે 1 લાખ રૂપિયા. આ એક પેટી કીધી હતી ને, કમ્પ્લીટ 1 લાખ રૂપિયા છે. ગણવા હોય તો ગણી લે, એક પૈસો ઓછો નહીં.
કમ્પે એક નોટ તો ઓછી નહીં ને. અને આ તારું મોનસ સેફ છે, આ વસ્તુની કોઈને જાણ તો નહીં કરી ને, નકા તું ઓકો થઈ ગયે.
મારો માણસ સેફ છે ને. ના ના ના, કોઈને નહીં કરી, કોઈને વાત નહીં કરી. હું એકલો જ આવ્યો છું અને આ ખાલી એમાં તો તમને પૈસા આલવા આવ્યો છું. મારું માણસ મારે હાજુ તાજુ ઘેર લઈ જવું પડશે.
તારું મોણસ તને આપી દઉં છું.
કશો વાંધો નહીં, લેતા આવો. પૈસા આલી દીધા કે ના આલી દીધા?
આવી જા.
બસ તાણે.
ખબરદાર જો લે તો.
મરી ગયો, મરી ગયો, મરી ગયો, મરી ગયો.
તારા પાન તો ધોકો છે, પણ મારા પાન તમન છો છે. સીધી ગોળી મારી દ્યો,
ના ના, ગોળી ગોળી નહીં મારવી.
સાહેબ કશું કરતા ના, સાહેબ કશું કરતા ના.
આર પાર નીકળી જહ.
કશું નહીં કરું, કશું નહીં કરું.
પોલીસ ની ના નથી પાડી, પોલીસ એમ બોલાવી ગયો.
મી નહીં બોલે, મી નહીં બોલે, મી નહીં બોલે.
જેડો હેઠળ નાખી દે, નાખી દે. આઈ જા બધા, આ બધાને ગોળી મારી દે.
મને જવા દે.
એ ભાઈ, ગોળી ના મારતો, ગોળી ના મારતો.
ભાઈ ઉભો રહે, નાખા તને ગોળી મારી દે. ભાઈ તું કરો છો ને, ગોળી મારી દે.
મરી ગયો સાહેબ, કદી નહીં કરું. હું ખબર નહીં સાહેબ, સાહેબ જોતી આયા, મને કશું ખબર નહીં.
એ કઈ જીવ તો ઘેર નહીં જાય.
અમારો મોણસ અમોન ખાલી પાછો આલી દે બસ. આટલો વખત જવા દો, મારી ના નાખતા.
જવા દો કે.
પોલીસ નું ના પાડે તો પોલીસ બોલે બોલે.
મેં નહીં બોલાય, પોલીસ ના થઈ જાય.
અવાજ ના કરતો, મોઢામાં અવાજ નીકળે ને, અવાજ નીકળે, અવાજ નીકળે. મોઢામાં ની હપ્પુ છે, અવાજ ના કરો તો હું ચમ થાય છે? હું ના થવું જોવા, હું થયું ને તો પડશે. હજી હું શામ થાય છે? હું ના થવું જોવા, હું ના થવું જોવા. ચૂપ ચૂપ ચૂપ. અવાજ ચમ નીકળ્યો? આના પાન વધારે અવાજ નીકળ્યો, આના પાન અવાજ નીકળ્યો. હજી નીકળ્યો, હજી નીકળ્યો. હું પૈસા આવી ગયા. અમુક કોઈ દારો પોલીસ લાવે? હે, કદી ભૂલ કરે આવી? તું કદી ભૂલ કરે અનવાદે? લે આ તમને તો હાચવી રાખજે. અને ઓછી ભાગવા દે અમુક.
ખેમા, ગોળી માર કે પેલા બંદૂક આલીને જો હાને.
લાકડું છે, શોકર બંદૂક છે, દેખાય છે?
બાબુજી 2 કલાક ના થયા.
2 કલાક નહીં વધાર થઈ ગયું.
ઓમ જો હજી ઓમ આવ્યો નહીં પાછો.
જો જોવું પડશે, નકર ખેમલાન મહિના શો છે તો.
અરે બાબુજી જોવું તો પડશે જ કે. બાબુજી હોય તો કોઈ દેખાતું નહીં, હોય તો પટી ગયું.
આ બાજુ રહ્યું જંગલ, જોવા કે મોટું.
જંગલમાં જોયો છે.
ઓહો, આવો બધો કોમ જંગલમાં જ હોય બધો.
સાહેબ, હું ગોળી મારે એમને એમ કયો પેલો લાકડું આવરાઈને આપણને બકા. એ સાહેબ, એ સાહેબ, એ જીવણિયા,
હું સા ખેમલા
તું જે પોલીસ સ્ટેશનમાં લાગ્યું ને ઓય
તો
એમાં તો હોય બોલો હે બાબુજી,
શું, ઓય શું, ઓય શું?
આ તો પોલીસ ને બે બે બંધ થઈ ગયા છે ને.
આ પોલીસ નહીં, આપણા ગામની પોખારી પોલીસ છે, જીવણીઓ છે. કઈ પડતા
કોને બોધ્યા ખેમા?
આ પેલો આવ્યો તો કિડનેપર, તે બાબુજી પૈસા લઈ ગયો, મારી મારી હા કાઢી નાખ્યો.
હા
કોણ મમ્મી ના આવ્યો?
આયો તો સીધો લેવા જ જવાનું તું, પણ આ લુચ્ચો રહ્યો ને, બધો ખેલ બગાડ્યો ને. કોણ છે પોલીસ બની લેવા આવવાનું તું કઈ?
હું થયું એટલે ખેમા પોલીસ કોને બોલાવી?
મી છે પોલીસ બોલાય છે બાબુજી, આ તો જીવણીઓ છે, ઓળખો તો ખરા.
મારી પનોતી પનોતી બે હારી દીધો લે.
મી ના નથી પાડી, મી ના નથી પાડી, તું એકણ આવતો ના.
બાબુજી,
તારા નાટક કરવાનું શું આવું છે?
આ બધું તારા શું કરવાના આવતું તું?
બાબુજી રવા દો કે મારે
કોને બોલાય?
પછી પેલો કિડનેપર
ભૂલ થઈ ગઈ.
કોને કીધું?
ખરો ને,
હું રવાજે લે.
તું શેમાં આવ્યો હોય કે
અરે શું પોલીસ બની આવવાની જરૂર હતી હોય કાણ?
સરપંચ, હું તો હારા કોમ માટે આવ્યો હતો, હારું જ કર્યું શકે.
આ હારું કર્યું.
જો હું કોઈ એમનેમ નતો આવ્યો સરપંચ, મેં કીધું કિડનેપર પકડાઈ જાય ને તો સરપંચના પૈસા પાછા આવી જાય અને ભોણાન મમ્મી આવી જાય, એટલા માટે આ જીવન પોલીસ બનીને આવ્યો હતો બાબુજી.
પણ તમે ઘેરથી ના તો પાડી દી કે તમે લુચ્ચો.
અમારે પૈસા જોય તો જોય, તારે જો બધો એ
બાબુજી
પૈસાની પડી વાત, અમોને
ડાયો
ખેમા રવા,
પૈસાની પડી વાત તો આવડા નાટક
ખેમા, ખેમા, ખેમા રાજો
ખેમા માર, ખેમા માર, પોલીસ નો કઈ નાખ ટોટિયો.
કરે લે મારે
હસકરે બધો ખેલ બગાડીને મેલે જ.
એટલે તને નહીં ગમતું લે, મારે
આમ
રાજો ને.
નહીં ગમતું, નહીં ગમતું.
સરપંચ રવા દો કે વાગા
કેમાં શેઠ આયેલું મચ મે આયેલું ભેરાયું ને
સરપંચ હેજો,
સરપંચ,
મારે ઘેર જઈને હું કહેવાનું બાબુજી?
ટાઢા પડો હેજો.
આ ટાટો પડું
સરપંચ, એ તો ભોણાના મમ્મી કમ્પ્લીટ હાથમાં આવી ગયા, ભેગો હતો. આટલેથી પૈસા લઈને પીણી શોખ બિહારી મેલેલો હતો, લઈને ખાલી પાછો જ આવવાનું હતું.
પણ આ નફટને શું પોલીસ બનીને બને આવતું તું હોય.
પણ આ પનોતી કને બોલાયો? ના નથી પાડી મી તો
બાબુજી મારા ગ્રહો ખરા હાલ ખરાબ ચાલુ છે, પણ આ રચી શની આઈને નડી ગયો.
લે
હેડો, અમે શું કરવાનું તાણે?
ભીખ માગીએ જાવ છો ચોકરી જઈને પોલીસ બનીને આવી ગયો છે.
મુયા આવું
ચેરા માપી દો તને
ખાવા જવાનું થા.
બાબુજી.
હમણાં જાના કા ફોટું ફૂટી જાય, તારું ખાવા જવાનું છે તે.
ભાઈ મૂસો મોટી ભારી લે, આ વર્દી પહેરીને આવી ગયા બાબુજી.
હેજો, આખા
અમે મારે ઘેર જઈને કરવાનું હું કયો?
આખા દાડાની મજૂરી બગડી. અમે ખેમો કોઈ
પાણી ફરી વળ્યું બધું મજૂરી ઉપર કયો.
અમુક પેલો મારા ઉપર વિશ્વાસ કરશે કે
ખેમા તારો કોઈ વક નહીં, તું તો ભગવાન નો મળો છે, પણ અરે
આ કૂતરાએ બધું બાફ્યું.
ના
ખેમા રવા દે કે
મારા ઘેર પગ ના રખતો જીવણિયા, નકર બોડો બાબુજી કાપી નાખ્યો જીવણિયાનું મું.
એ રોમ રોમ રોમ,
પનોતી
જે કોમ આવેલું હોય 100% ફત્તે ના કોમ
શું કરવાનું?
આ રણ શની
હતું.
ભૂલ થઈ જાય ખેમા,
ખેમા મારું મગજ તો
મારી ભૂલ નહીં થઈ, ભૂલ હોય કેમ થઈ હોય કે જે કહેવાનું હોય.
સરપંચ ભૂલ થઈ જાય.
મને પછી ના લાગતો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.